Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરવી છે આંકડાશાસ્ત્ર. આંકડાશાસ્ત્ર સંપૂર્ણ પાઠ્યપુસ્તક આધારિત સિરીઝ છે. તો આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ પહેલા પ્રશ્નની. જર્મન શબ્દ છે સ્ટેટિસ્ટિક, બરોબર? પહેલાં તો આ શબ્દ કયો છે એ જોજો. સ્ટેટિસ્ટિક, બરોબર, નામ છે, જર્મન શબ્દ છે. એ સૌપ્રથમ કોના દ્વારા વપરાયો હતો? તો ભાઈ તમે જાણો છો કે સ્ટેટિસ્ટિક આવું બોલાય એ આંકડાશાસ્ત્ર, સ્ટેટિસ્ટિકલ આવું હકીકતે હોય ને આંકડાશાસ્ત્ર માટે છે. તો એ ગોટફ્રીડ એકેનહોલ દ્વારા સૌપ્રથમ કોના દ્વારા આ શબ્દ વાપરવામાં આવ્યો હતો ભાઈ? તો ગોટફ્રીડ એકેનહોલ દ્વારા જર્મન શબ્દ સ્ટેટિસ્ટિક સૌપ્રથમ એને ઉપયોગ કરવામાં આવ્યો હતો. વાલા મિત્રો, સંભાવના શાસ્ત્રનો પ્રશ્ન છે આપણી સમક્ષ. સંભાવના શાસ્ત્રના પ્રારંભિક પરિણામો માટેના મહારથીઓમાંના એક નીચેના પૈકી કોણ હતા? ભાઈ, સંભાવના શાસ્ત્રના જે પ્રારંભિક પરિણામો માટેના મહારથીઓ હતા એમાં મહારથીઓમાં નો એક નીચેનામાંથી કોણ હતા, આવો સવાલ છે. તો મિત્રો, તમે લાપ્લાસને ઓળખતા હશો. લાપ્લાસ એ સંભાવના શાસ્ત્રમાં ઘણા બધા ભાઈ શું કહેવાય સૂચનો આપનાર એક આંકડાશાસ્ત્રી હતા, સંભાવના શાસ્ત્રી હતા. આમ તો આમ કહી શકાય ભાઈ, સંભાવના શાસ્ત્રના પ્રારંભિક પરિણામો માટેના મહારથીઓમાંના એક નીચેના પૈકી કોણ હતા? તો લાપ્લાસ હતા. કોણ હતા ભાઈ? લાપ્લાસ, બરાબર. લાપ્લાસ નામના આંકડાશાસ્ત્રી હતા, ખાસ યાદ રાખજો ભાઈ. ગણતીય ગણતીય બરોબર ગણિતીય સોરી ગણિતીય આંકડાશાસ્ત્રના સ્થાપક કોણ છે? તો ભાઈ ગણિતીય આંકડાશાસ્ત્રના સ્થાપક, yes, the one and only Karl Pearson. કોણ છે ભાઈ? ખાસ યાદ રાખજો, કાર્લ પિયર્સન એ ગણિતીય આંકડાશાસ્ત્રના ગણિતીય આંકડાશાસ્ત્રના કોણ છે ભાઈ? સ્થાપક છે. ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય આપના માટે. અને હા વાલા મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવા અવનવા વિડીયોઝ જોવા માટે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને સૌ પ્રથમ કોઈ વિડીયો આવે તો એ સૌ પ્રથમ તમને જ જાણ થાય. નીચેનામાંથી કયું ઉદાહરણ પ્રાથમિક માહિતીનું છે? તો ભાઈ વાત કરીએ, પ્રાથમિક માહિતીનું ઉદાહરણ નીચેનામાંથી કયું છે?
મ્યુનિસિપાલિટીના અહેવાલમાંથી મેળવેલી માહિતી નહીં મિત્રો, આ ગૌણ ગૌણ માહિતીનું ઉદાહરણ કહી શકાય. ઉદ્યોગ માટેના પ્રકાશિત થયેલ જનરલ, બરાબર, ઉદ્યોગ માટેના પ્રકાશિત થયેલ જનરલમાંથી મેળવેલ માહિતી નહીં, આ પણ ગૌણ માહિતી કહેવાય. વેબસાઇટ ઉપરથી મેળવેલી માહિતી આ પણ ગૌણ માહિતી છે. તો એનએસએસઓ એટલે કે નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન દ્વારા એકત્રિત થયેલી માહિતી આ પ્રાથમિક માહિતી હોય, પ્રાઇમરી ઇન્ફોર્મેશન, પ્રાઇમરી ડેટા હોય. N S S O National Sample Survey Organisation, ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. નીચેનામાંથી કયું ઉદાહરણ વ્યૂહાત્મક માહિતીનું છે? તો જોઈએ આપણે, તો ભાઈ ઉત્પાદન ટનમાં નહીં, આ વ્યૂહાત્મક માહિતીનું ઉદાહરણ ન કહી શકાય. સોરી મિત્રો, ગુણાત્મક માહિતીનું ઉદાહરણ ન કહી શકાય. નીચેનામાંથી આપણને ગુણાત્મક માહિતીનું ઉદાહરણ પૂછ્યું છે, તો ઉત્પાદન ટનમાં આ ગુણાત્મક ન કહેવાય. વ્યક્તિઓની ઊંચાઈ આ પણ ગુણાત્મક ન કહેવાય. કામદારોની ઉંમર આ પણ ગુણાત્મક ન કહેવાય. તો ગુણાત્મક કહેવાય શું? ગુણાત્મક કહેવાય શું? તો આવકની ઓછી, મધ્યમ અને ઉચ્ચ એવા વર્ગોને ભાઈ આપણે ગુણાત્મક માહિતી તરીકે અહીં દર્શાવીશું. ભાઈ કેવી માહિતી તરીકે? ભાઈ ગુણાત્મક માહિતી તરીકે આપણે અહીં એને દર્શાવવાની રહેશે. ભાઈ ગૌણ માહિતી માટે, હવે મિત્રો ગૌણ માહિતીનો એક સવાલ આવ્યો છે. ગૌણ માહિતી માટે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો જોઈએ આપણી પાસે જે ઓપ્શન આપેલા છે. ક્યારેક ક્યારેય ઉપયોગમાં ન લેવી જોઈએ. મિત્રો આ ગૌણ માહિતી માટેનું જે વિધાન સાચું છે એ ગોતવાનું છે. તો ના, એવું નથી મિત્રો, એનો ઉપયોગમાં લઈ શકાય. કાળજીપૂર્વક ચકાસણી કર્યા બાદ જ ઉપયોગમાં લેવી જોઈએ. યસ, આ સાચી બાબત છે ભાઈ, બરોબર. અહીંયા આ વિધાન અહીં સાચું છે. આપેલા ઓપ્શન પૈકી આ વિધાન આપણને અહીં સાચું ઠરે છે. કાળજીપૂર્વક, જો કાળજીપૂર્વક તમારે એ માહિતીની ભાઈ ચકાસણી કરવામાં આવે છે, શોધખોળ કરવામાં આવે છે અને ત્યારબાદ જ તમે એને ઉપયોગમાં લઈ શકો છો. બાકી એને ઉપયોગમાં લેવામાં આવતું નથી ભાઈ, કારણ કે કાળજીપૂર્વક તમારે એનો ઉપયોગ કરવો પડે ભાઈ, બરાબર. એટલે ખાસ યાદ રાખજો. વાલા મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક આપજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવા ને આવા વિડીયો જોવા માટે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરીને રાખજો. સાતમા પ્રશ્ન સુધી આપણે પહોંચી ચૂક્યા છીએ. પ્રાથમિક માહિતી માટે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો ભાઈ જોઈએ ઓપ્શન્સ પૈકી કયો સાચો ઓપ્શન્સ ઠરે છે. તો ભાઈ પ્રાથમિક માહિતી ગૌણ માહિતીની સરખામણીમાં હંમેશા વધારે ભરોસાપાત્ર છે. પ્રાથમિક માહિતી ગૌણ માહિતીની સરખામણીમાં ઓછી ભરોસાપાત્ર છે. પ્રાથમિક માહિતી કાળજીપૂર્વક એકઠી કરાયેલ છે કે નહીં તેના પર આધાર રાખે છે. પ્રાથમિક માહિતી પ્રકાશિત થયેલ સરકારી પ્રકાશનોમાંથી મેળવાય છે.
તો અહીં ઓપ્શનો પૈકી એ ઓપ્શન એટલે કે પ્રાથમિક માહિતી ગૌણ માહિતીની સરખામણીમાં હંમેશા વધારે ભરોસાપાત્ર ઠરે છે. હંમેશા કેવી ઠરે છે ભાઈ? હંમેશા વધારે ભરોસાપાત્ર ઠરે છે. ખાસ યાદ રાખજો વાલા મિત્રો, આમાંથી બેઠા બેઠા સવાલ તમારી આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા, ખાસ કરીને ઓડિટર હોય, સબ ઓડિટર હોય, સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ હોય, આંકડા મદદનીશ હોય, એમાં પૂછાઈ શકે છે. નીચેના પૈકી કયું વિધાન સાચું છે? પહેલાં ઓપ્શન્સ જોઈએ ભાઈ, બરાબર. પ્રત્યક્ષ તપાસ દ્વારા મળતી માહિતી વધારે ચોકસાઈ ભરેલી હોય છે. પ્રત્યક્ષ તપાસ દ્વારા મળતી માહિતી ઓછી ચોકસાઈ ભરેલી હોઈ શકે છે. પ્રત્યક્ષ તપાસ દ્વારા મળતી માહિતી ભરોસાપાત્ર ન હોઈ શકે. ઈમેલ દ્વારા મેળવાતી માહિતી પ્રત્યક્ષ તપાસ દ્વારા મળતી માહિતી કહેવાય. તો અહીં સાચો એટલે કે સાચું જે વિધાન છે એ એ ઓપ્શનમાં આપેલું છે ભાઈ કે પ્રત્યક્ષ તપાસ પ્રત્યક્ષ તપાસ દ્વારા મળતી માહિતી વધારે ચોકસાઈ ભરેલી હોઈ શકે છે. પ્રત્યક્ષ તપાસ દ્વારા મળતી માહિતી વધારે ચોકસાઈ ભરેલી હોય છે અને એ સત્ય છે ભાઈ, કારણ કે પ્રત્યક્ષ ડાયરેક્ટ ઇન્ફોર્મેશન તમે લેવા ગયા હો, બરાબર, ડાયરેક્ટ તમે માહિતી લીધી હોય, પ્રત્યક્ષ માહિતી લીધી હોય ભાઈ, તો એ માહિતી વધારે ચોકસાઈ ભરેલી હોય અને વિશ્વાસપાત્ર પણ હોય છે. દસમા પ્રશ્નએ આપણે પહોંચી ચૂક્યા છીએ. માહિતી આપનારના અંગત લક્ષણો બાબતની પૂરક માહિતી મેળવવા માટેની યોગ્ય પદ્ધતિ નીચેનામાંથી કઈ છે? તો ભાઈ માહિતી આપનારના અંગત લક્ષણો બાબતની પૂરક માહિતી મેળવવા માટેની યોગ્ય પદ્ધતિ નીચેનામાંથી કઈ છે? તો એમાં સાચો જવાબ આવે ભાઈ રૂબરૂ તપાસ. કેવી તપાસ ભાઈ? રૂબરૂ તપાસ એ સાચો જવાબ ઠરે છે. તપાસ હેઠળની વ્યક્તિઓની સંખ્યા તપાસ હેઠળની વ્યક્તિઓની સંખ્યા વધારે હોય અને તેઓ વિશાળ ક્ષેત્રમાં ફેલાયેલી હોય, બરોબર, તેઓ વિશાળ ક્ષેત્રમાં ફેલાયેલી હોય ત્યારે કઈ પદ્ધતિ વધારે ખર્ચાળ નીવડી શકે છે? તો આમાં સાચો જવાબ આવે ભાઈ પ્રત્યક્ષ તપાસ. તારે ભાઈ ડાયરેક્ટ ઇન્ફોર્મેશન તમે મેળવવા જાઓ ને ભાઈ, ડાયરેક્ટ ઇન્ફોર્મેશન, તો એ મોંઘું સાબિત થાય, કેમ કે તમારી જે સંખ્યા છે, બરાબર, તમારું જે ક્ષેત્ર છે, સંખ્યા છે એ વધારે છે એટલા માટે. ફરી ફરી યાદ અપાવી દો વાલા મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક કરવી, શેર કરવી, બરાબર, અને આવા ને આવા અવનવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો જ ભાઈ, બરાબર. ચાલો આગળના પ્રશ્નો તરફ વધી રહ્યા છીએ. નીચેના પૈકી કયો ચલ અસતત છે. તો ભાઈ તમે જાણો છો સતત ચલ અને અસતત ચલના પ્રશ્નો વારંવાર પૂછાય. તો જોઈએ વ્યક્તિની ઊંચાઈ, તો આ સતત ચલ છે. મેદાનનું ક્ષેત્રફળ નક્કી હોય, સતત ચલ છે. વસ્તુનું વજન, વસ્તુનું વજન સતત ચલ છે. કુટુંબ દીઠ બાળકીની સંખ્યા આ અસતત ચલમાં આવે ભાઈ, બરોબર. નીચેનામાંથી કયો ચલ અસતત છે? તો કુટુંબ દીઠ બાળકીની સંખ્યા એ કયો છે ભાઈ? તો અસતત છે, ખાસ યાદ રાખજો, અસતત છે. નીચેના પૈકી સતત ચલ કયો છે? તો ફરીવાર ઓપ્શન્સ ઉપર આધારિત પ્રશ્ન કહી શકાય આને. પુસ્તકમાં પાના દીઠ ભૂલની સંખ્યા, મિત્રો આ ખબર ન પડે, અસતત ચલ કહી શકાય. કારના ઉત્પાદનની સંખ્યા, માર્ગ પરના અકસ્માતની સંખ્યા અને વ્યક્તિની માસિક આવક, આ ફિક્સ હોય, વ્યક્તિની માસિક આવક સતત ચલમાં આવે છે. ખાસ યાદ રાખજો, સતત ચલ અને અસતત ચલના પ્રશ્નો તમારી સામે વારંવાર વારંવાર કહું છું વાલા મિત્રો, વારંવાર આવશે. વસ્તુની દૈનિક માંગ વિશે આપેલી અવર્ગીકૃત માહિતીને વર્ગીકૃત કરવાની રીતને શું કહે છે? ફરીવાર જોઈએ, વસ્તુની દૈનિક માંગ વિશે વસ્તુની દૈનિક માંગ વિશે આપેલ અવર્ગીકૃત માહિતી અવર્ગીકૃત માહિતીને વર્ગીકૃત કરવાની રીતને શું કહે છે? તો ઓપ્શન્સ જોઈએ પહેલાં તો ગુણાત્મક માહિતીનું વર્ગીકરણ ના આવે વાલા મિત્રો, અવર્ગીકૃત માહિતીનું અવર્ગીકૃત વર્ગીકરણ, તો અવર્ગીકૃત વર્ગીકરણ પણ ન આવે, તો સંખ્યાત્મક માહિતીનું વર્ગીકરણ, યસ વાલા મિત્રો, આ સાચો જવાબ ઠરે છે. બહુવિધ વર્ગીકરણ આ પણ ન આવે. તો અહીંયા વર્ગીકૃતની વાત આવે છે, બરાબર, પણ છતાં અહીંયા આપણે ફરીવાર જોઈએ આપણે કે ભાઈ વસ્તુની દૈનિક માંગ વિશે આપેલી અવર્ગીકૃત માહિતીને વર્ગીકૃત કરવાની રીતને શું કહેવાય? તો એને સંખ્યાત્મક માહિતીનું વર્ગીકરણ કહેવાય. શું કહેવાય ભાઈ? સંખ્યાત્મક માહિતીનું વર્ગીકરણ કહે છે. ચોથો પ્રશ્ન આપણે પહોંચી ચૂક્યા છીએ. કોઈ એક વિસ્તારમાં રહેતા લોકોના વ્યવસાય અને તેમના અભ્યાસ વિશે આપેલી માહિતીને વર્ગીકૃત કરવાની રીતને શું કહે છે? તો ભાઈ કોઈ એક વિસ્તારમાં રહેતા લોકોના વ્યવસાય અને તેમના અભ્યાસ વિશે આપેલી જે માહિતી હોય એને વર્ગીકૃત કરવાની રીતને કોષ્ટક રચના કહેવાય. એને શું કહેવામાં આવે? કોષ્ટકની રચના કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો વાલા મિત્રો. આગળ વધીએ ભાઈ.
સતત આવૃત્તિ વિતરણ, સતત આવૃત્તિ વિતરણમાં વર્ગની લંબાઈ એટલે શું? તો ભાઈ, સતત આવૃત્તિ વિતરણમાં વર્ગની લંબાઈ એટલે કે વર્ગની ઉધ્વ સીમા બિંદુ અને અધઃ સીમા બિંદુઓ વચ્ચેનો તફાવત, એટલે કે C option is a right answer in this question. સતત આવૃત્તિ વિતરણમાં વર્ગની લંબાઈ એટલે વર્ગની ઉધ્વ સીમા બિંદુ અને અધઃ સીમા બિંદુ વચ્ચેનો શું ભાઈ? તફાવત. ખાસ યાદ રાખજો. કોઈ એક વર્ગીકૃત માહિતીનો વિસ્તાર પંચાવન છે અને તેને છ સમાન વર્ગ લંબાઈવાળા વર્ગોમાં વિભાજિત કરવાની હોય તો તેની વર્ગ લંબાઈ કેટલી થાય? અહીંયા યાદ રાખવા જેવી બાબત કહી શકાય મિત્રો. કોઈ એક અવર્ગીકૃત માહિતીનો વિસ્તાર પંચાવન હોય, અહીંયા તમને આર આપેલો છે ભાઈ પંચાવન, અને તેને છ સમાન વર્ગ લંબાઈવાળા વર્ગોમાં વિભાજિત કરવાની વાત હોય તો વર્ગ લંબાઈ દસ થાય છે ભાઈ. વર્ગ લંબાઈ કેટલી થાય ભાઈ? દસ થઈ રહી છે. ચાલો, યાદ રાખવા જેવી બાબત કહી શકાય. અનિવારક વર્ગોની વાત છે ભાઈ. અનિવારક અને નિવારક બે પ્રકારના વર્ગો હોય. અહીંયા અનિવારક વર્ગો દસ, ઓગણીસ પોઈન્ટ પાંચ, વીસ, ઓગણત્રીસ પોઈન્ટ પાંચ, ત્રીસ, ઓગણચાલીસ પોઈન્ટ પાંચ છે. તો બીજા વર્ગની નિવારક સીમાઓ કઈ થશે? તો સાતમામાં મિત્રો સાચો જવાબ આવે છે બી ઓપ્શન, ઓગણીસ પોઈન્ટ પંચોતેરથી ઓગણત્રીસ પોઈન્ટ પંચોતેર, બરાબર. It is a right answer in this question. ખાસ યાદ રાખજો. એક અસતત ચલની કિંમતો ઝીરો, એક, બે, ત્રણ અને ચાર માટેની આવૃત્તિઓ અનુક્રમે બે, ચાર, છ, આઠ, ચૌદ છે. તો ચલની કિંમત બેને અનુરૂપથી વધુ સંચય આવૃત્તિ કેટલી થાય? તો મિત્રો આઠમામાં મિત્રો સાચો જવાબ આવે છે અઠ્યાવીસ. શું સાચો જવાબ આવે છે ભાઈ? અઠ્યાવીસ થાય. આમાં ખાસ યાદ રાખજો, અઠ્યાવીસ સાચો જવાબ બને છે. સતત ચલ માટેના વર્ગો ઝીરોથી નવ, દસથી ઓગણીસ, વીસથી ઓગણત્રીસ, ત્રીસથી ઓગણચાલીસ છે અને તેની આવૃત્તિ અનુક્રમે દસ, વીસ, ચાલીસ અને દસ છે. તો સીમા બિંદુ ઓગણત્રીસ પોઈન્ટ પાંચને અનુરૂપથી ઓછા સંચય આવૃત્તિ કેટલી થાય? તો મિત્રો આમાં એટલે કે નવમામાં મિત્રો સાચો જવાબ બની રહ્યો છે સિત્તેર થાય. કેટલી થાય ભાઈ? સિત્તેર થાય. મિત્રો આ ગણતરી માટેના સ્પેશિયલ આપણે વીડિયો બનાવેલા છે, તો એ વીડિયો તમે અવશ્યથી જોઈ લેજો. એક સતત માહિતી માટેના વર્ગો એક, એક પોઈન્ટ પંચાણું, બે, બે પોઈન્ટ પંચાણું, ત્રણ, ત્રણ પોઈન્ટ પંચાણું, ચાર, ચાર પોઈન્ટ પંચાણું, પાંચ, પાંચ પોઈન્ટ પંચાણું છે.
તો બીજા વર્ગની અધઃસીમા બિંદુ કેટલી થાય? મિત્રો, દસમામાં જ સાચો જવાબ આવે છે એક પોઈન્ટ નવસો ને પંચોતેર, એક પોઈન્ટ નવસો પંચોતેર આ સાચો જવાબ અહીં બની રહ્યો છે. જોઈએ આપણે મિત્રો, આકૃતિઓ નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ભાઈ, આકૃતિ સાથે સંકળાયેલા વિધાનો અહીં તમને આપેલા છે, એમાંથી સાચા વિધાનો તમારે શોધવાના છે. જોઈએ, વિધાન એક આવું છે: વિશાળ અને જટિલ માહિતીને સરળ અને આકર્ષક રીતે રજૂ કરવાની રીત એટલે આકૃતિ. તો આ સાચું વિધાન છે ભાઈ. વિશાળ અને જટિલ માહિતી હોય એને તમારે સરળ અને આકર્ષક રીતે રજૂ કરવાની રીત કોઈ હોય તો એ છે ભાઈ આકૃતિ. માહિતીના મુખ્ય લક્ષણો આપોઆપ સ્પષ્ટ બને તે રીતની રજૂઆત એટલે પણ આકૃતિ, આ પણ સાચું છે. માહિતીનો તુલનાત્મક અભ્યાસ સ્પષ્ટ રીતે રજૂઆત એટલે આકૃતિ, તો આ પણ સાચું છે. એટલે કે અહીંયા આ ત્રણે ત્રણ વિધાનો સંપૂર્ણ સત્ય છે ભાઈ, બરાબર? ત્રણે ત્રણ વિધાનો કેવા છે? સંપૂર્ણ સત્ય વિધાનો છે. એક સતત માહિતી માટેના વર્ગો ઝીરોથી નવ્વાણું, સોથી એકસો નવ્વાણું, બસોથી બસો નવ્વાણું, ત્રણસોથી ત્રણસો નવ્વાણું, ચારસોથી ચારસો નવ્વાણું છે, તો બીજા વર્ગની મધ્ય કિંમત કેટલી? ભાઈ, અહીંયા બીજા વર્ગની ખાલી મધ્ય કિંમત પૂછી છે ભાઈ, બીજા વર્ગની મધ્ય કિંમત. તો ભાઈ સ્વાભાવિક છે કે સોથી લઈને એકસો નવ્વાણું વચ્ચેની કોઈ તમારે મધ્ય કિંમત કાઢવી હોય તો તમે કઈ રીતના મેળવી શકો એ તમને આવડતું હોવું જોઈએ ભાઈ. અહીંયા સાચો જવાબ એ ઓપ્શન બને છે, એકસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ, એકસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ આ સાચો જવાબ ઠરી રહ્યો છે, એ પણ ખાસ યાદ રાખજો. કોઈ એક કંપનીમાં કામ કરતા કર્મચારીઓનો દરજ્જો, જાતિ તેમજ વૈવાહિક દરજ્જો દર્શાવતા કોષ્ટકને શું કહેવાય? તો મિત્રો એને શું કહેવામાં આવે છે? એને મિત્રો જટિલ વર્ગીકરણ કહેવાય. એને શું કહેવાય? વર્ગીકરણ છે નો ડાઉટ, પણ કેવું વર્ગીકરણ છે ભાઈ? તો જટિલ પ્રકારનું વર્ગીકરણ છે, બરાબર? ખાસ યાદ રાખજો ભાઈ, જટિલ વર્ગીકરણ છે. વર્ગીકૃત માહિતીની પેટા માહિતીની રજૂઆત માટે કઈ આકૃતિ ઉપયોગી છે? ભાઈ વર્ગીકૃત માહિતીની પેટા માહિતીની રજૂઆત માટે કઈ આકૃતિ ઉપયોગી છે આવું કીધું તો વિભાજિત સ્તંભાકૃતિ સાચો જવાબ બને. કયો સાચો જવાબ બને ભાઈ? વિભાજિત સ્તંભાકૃતિ સાચો જવાબ ઠરી રહ્યો છે. વર્ગીકૃત માહિતીઓની પેટા માહિતીની સરખામણી માટે કઈ આકૃતિ ઉપયોગી છે? તો એમાં મિત્રો સાચો જવાબ આવે છે ભાઈ વૃતાંશ આકૃતિ. કયો ભાઈ? વૃતાંશ આકૃતિ આ સાચો જવાબ આવે છે ભાઈ. ખાસ યાદ રાખજો, વૃતાંશ આકૃતિ સાચો જવાબ અહીં બની રહ્યો છે, બરાબર? વાલા મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ પણ કરી નાખજો ભાઈ.